મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હે મેહુલે મંડા રે મંડાણ આવ્યો ધરતી નો ધણી રે ખેડૂત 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 કહેવાનું. આપણે તો હાજી જ ગાવાનું, આપણે ફેમસ થવાનું છે.
એવું નહીં પડ્યા આવે તો જો કે આ ગારો ગારો ઊભી વાટમાં ગારો કેટલો છે.
ગારો છે, આ ટાયર હેડ હેડ એમ થયું છે.
ટાયરે ઓહો તાર તો પછી બળી જાય. કેટલું પાણી ભર્યું જો કે.
આટલો ખૂણો જ એમ થયો છે. આ પોણે આટલું ભરાણું ને એટલામાં જ એમ થયું છે થોડું.
તો હવે ફુવારા આપણે ઘાટ કેટલા ચાલે?
ના સોરી, હાલ તો હોય, હાલ સોરી. એક તો ટાયર હોય કણે પડ્યું ભલે.
પૈડા બળી જાય.
આ જોજે, આપડે પેલા પેલા બળદ ગાડાને કોમ આવે એવું નહીં આવ્યું?
ના આવે, ના.
હે?
ના આવે.
નહીં આવે?
ના આવે.
આવે તો મેર પડી જતો. આપડે પાછું આપડે હમણાં રહેવા આયા છે, પણ મારું શું ચમ ચમ થાય છોકરા?
કશું થાય ને એડા જો બળી જાય બધે.
બેડા ચો બેડા પાડક્યો ઓલી ઓલી દેખો, આ કના છે યાર? આ પેલો બીજો ભાજ્યો એક આપડે ભાઈ રાશો ઈ ને ટ્રાયલ આયર નહીં યાર?
અરે આપણા નહીં.
હા.
આપણા નહીં. અરે
આપડે પેલી બાજુ છે ઓય.
એવું કીધું આપણા છે.
લેટ
હવે આડે શું પડી જો કે.
વાડ્યો ફાડ્યો બધું.
જો હેડ્યા છો?
આ પેલા કરશનભાઈ એ ભાગ રાખ્યો છે, તે આવું છે.
ભાગ ખાવા રાખ્યો છે એમ?
હોય.
શું વાયુ છે?
આઈડા વાયા છે થોડા, કોના બે વીઘા જેવા.
એવું છે એમ?
હોય.
શું વાત છે?
તે થોડું થોડું કીધું આ ભેનું છે, પણ તોય ખોરી ના કીધું એડા હારા થાય કે.
એના તો ના કરે, દાંતેર કઈ લેજો ને પાવડા કઈ લેવો ને માટીના ભેગા થઈ જાય.
ભેગા થાય પણ એ તો આવી તો આમ ખોતરી દે આમ આમ આમ. હા, આઈડા જબ્બર પડ્યા માર છે, એક નંબર પડ્યા છે.
એટલે ખબર છે? એવું એમ? તો હું હમણાં મોડો ના આવે તો મારે થોડું કોમ છે, કોમ પટીને આવું ને એટલે જોવા આવું.
હારો આવો પછી.
હો એ હા.
એ હા.
બાજુમાં જોતા એક શું કરે છે? અરે કશે શું કરે?
છોકરા તે જો લ્યા.
હે જાવું નહીં કોઈ પેલા કશે સમાચાર લેવા.
જાય જાઓ.
હે દાદા
તમે એકલા તો હું ગયા તો
હેટકી મન તો આપણે બે જાય.
જાઓ.
પેલા સ્વામી બીક લાગે છે.
એવું સારું હડો, હું આવો તો.
હોવે તારા આ ઉભો છું.
લે હેડ હેડ આપણે અંદર. જો ના કઈ લે નહીં.
એ તો નહીં કઈ તો અમે હિન્દી તો બીક લાગે આપણને.
હેડ હેડ
ભાઈ બનશે આપણો.
હેડ, તમે સાઈડમાં રહીને હેડ હેડ મત સાઈડ.
લે મરદા
જો હડો, આપણે ચેલ ચેલ આયો જો.
લે.
બરે જો ગાડી આવે.
આ, લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, લે ઊભી રાખો.
કેમ છે?
શું કહો પછી?
શાંતિ?
ઓવે, બસ મજા.
હારું,
શું કરો?
બસ આ પેલા ભેગો થવા જવું પેલા કશે હોય એવું ને?
કશે ને? હા, તો હું એ ક્ષેત્રમાં જ આવ્યો. ઓવે, શું કહો, બધું ઉજ્યું?
હોય, એડા ઉજી ગયા છે. થોડો આવું બહાર નીકળી પાણી ભરાણું તું
બહાર નીકળી ગયા તો શું કર્યું પછી?
કાઢ્યું જ છે કોણ તો તો ગાડીયા પડ્યા છે.
કાઢ્યું? હા, દોડો તાર ઈ આવો.
જો આવી કને આવો હાડો.
હા, આવો.
શેઠ આયા છે, માલિક છે. અરે હોય ના હોય હોય તાન અરે શેઠ છે તાન
ના હા, ગાડી બાડી હાલ ને ભરી દો.
પાટણ રહી છે, ઘણું કમાય છે.
આ પછી
હા
પછી ક્ષેત્રમાં છે.
હોય.
હવે મારે જવું છે દ્વારકા, એટલે મારે પેલી તેજુડી નહીં, તેજુડી
હા, તેજુરી ઈ વળી કોણ?
એટલે આ કૂતરી લાવ્યો છું હું એક.
ના હોય
ફેર પાછ બીજી લાયા એ કૂતરો ત્યાં પાછો.
હોય, એ કૂતરો રહ્યો, એનો થોડુંક મગજ જતું રહ્યું ને,
હા
હોય એમ
પણ કૂતરી લાવ્યો. હા, હવે કશે ને આલીને જવું છે મારે ત્રણ દાડા દ્વારકા.
એવું બરેબર
તો અહીંયા ક્ષેત્રમાં રાખીને જવું, તમે વર રાખજો. અહીંયા હું પૈસા આલીને જઉં ને એટલે પાછું દારૂ પીતા પી જોઈ રહ્યો.
હોય. ઈ તો નહીં પીતા, હું થોડું થોડું ચાકુ હોય.
પીવી છે. તમે એ શાકો અંજી
ઈ તો નહીં પીતા, ભગતસિંહ
તો ઈયન હું આલીને જઉં, પણ તમારે કેવું પડશે મને હાસુ.
એ ના
હો હા
એવું ને કહેવાનું તો મુકાઈ દે.
હા, હોય જોયું છે?
લઈને આયા તમે એવું? ના જોવી નહીં, બીક લાગે છે.
કાકા
એટલે ના કહી દે,
અલ્યા એ
કાઢો છે, ના કઈ ના કઈ દે, કાઢો કાઢો બહાર કાઢો.
એટલે ના કહી દે. જો એટલે કાસ ખોલજો
કાચ ખોલો ખાલી.
ના કઈ ના કઈ દે.
ડ્રાઈવર, કાસ ખોલજો, આ બાજુ નો ખોલો. આ તેજુ અમારી, આ તેજુ
ઓહો હા ઓ ભાઈ,
ના ના કહી દે તમને. હા,
ઉતારતા ના શેઠ, ઉતારતા ના,
વાજ્યો વાજ્યો કાસ વાજ્યો મારા કાકો
નહીં
ભાગજો.
બીવાય છે બીવાય છે કાસ વાજ્યો.
ઉતારો પણ.
ઓય ના અટક આવે એમ છે હવે.
હા, મોકલો મારી વાત.
હા
આ કશે નાલીને જઉં હું,
ઓય એ ના
કશે નાલીને જઉં છું, પણ હોર તમારે રાખવાની છે હો.
વર તમે ઝોપો વાંચીને રાખ્યો મોય કર્મો કર્મો રે તાચી રહ્યું.
હા હા હા, ખેતરમાં
એ કાકા
હા
રાખજો.
તમે શું રાખો? આવડા આવડા તો ત્યાં આવડા આવડા ખાઈ જા હજુ
એવું તમે ઓનો રજો, હું હવે ઘેર જઉં છું, ખેતરમાં હાલ નહીં જઉં.
હા, પણ મો કશે પાસે જતો.
નીકળી
તો એક કામ કરો, આ તેજુને મનમાં રાખો, આપણે બધા ઇન ફાઇન જાવ.
હા
કાસ વાજ્યો કાસ
હા હા,
રેડી?
વાજ્યો એટલે બીવાય ના.
ઉતારતા ના લડો તાર.
ના ના ઉતારું. એક કામ કરો ને, તમે ટવકો પાડતા હો કે શેઠ આયા છે?
હા હું હાથતા હું પણ ઉતારતા ના હો.
હા, નહીં ઉતારું છો.
સારું
હા,
જો જો હડો
લેટ હંગા જગા જવું પડશે. આજ તો આપણું આવી બન્યું.
જો હડો બિયાવાના ટોકો પાડો.
ઓહો, તને ખબર છે કે મારા કાકા બીક લાગે છે તો એ નહીં, મને તો હવે ખબર હોત ને કે આ તેજુબેન લાવવાના છે તો તાર કાકા ઝોપા પર ચડીને બેઠા હોત.
તમે કેવા બીવો? આટલું જાણો છોકરી ના બીવાય. આવડા આવડા દોધ થી પાછા
આખી જિંદગી હું આવડા કૂતરાથી બીવું છું અને તો તેજુ તો ચેવડો છે.
તો રાતે રાતે ફાવટ પડી જાય ના ખાઈ.
એવું કશન કહેવાનું નહીં, મારા કાકો બીવાય છે પાછા.
વાહ વાહ આવો
અલ્યા ઓય આ ઓય, એ શેઠ આયા છે શેઠ.
શેઠ આયા છે.
ઓય આવો ઓય.
કેવું કામ કરે તો
કોને હાથ ભાઈ ગયો છે છોકરા?
અરે તમારો પડશે.
હમો કરજો હોય હાથ ભાઈ.
કરશે શેઠ તમારો ઓલે પેલું લાયા કોક
હા, શું
જૂનું જૂનું
જૂનું ગિફ્ટ લાયા, ગિફ્ટ તમારા માટે.
શેના માટે?
પછી કા ઝુરુ ઝુરુ ના કે ઝુરુ કહેવાય ઝુરુ.
આ હીરો લાયા છે.
ઝુરુ ઝુરુ લાવ્યું છે
ઓય
ઓવે જોવો તને ખબર પડશે.
છોકરા. આપણે મજા આવી ગઈ. હમણાં દૂધ આપણે નતું એટલે દૂધ ખાવા મજા આવી જાય.
હા હવે આપણે તો હતું આપણે.
ખામું ફુકારો ખામું.
હા,
ઓવે પાંચ પાંચ લીટર કાઢે છે.
કોઈ નહીં, અમારે તો લીટર ખાવા રાખીએ, બીજું ડેરી ભરાશે બરોબર છોકરા. આપણે તું જાય વહેલો દૂધ ભરાવા બસ તન.
હવે રે હું જ આવ્યો કાયમ.
બરેબર પીને
કાકા
પણ
ઉભા છે.
હા
એ કાકા ખબર પડશે કે પેલું ધુરુ કેવું છે તાન તો તાન ખબર પડે.
હા એ નહીં, તાર કાકા તો ખબર પડી ગઈ છે અને વાયન ખબર પડશે એટલે જુરું નીકળી જવાનું છે.
હા ઉપાય નહીં રીકર
હે, તમને જેમ ના આલ્યું ઝુરુ?
હડો. હા મને હાલતા તા તે હું એમ કીધું મારે ને જોતું પેલા નાલો એ થોડું મંદુ છે તમારે એટલે
તમને જેમ ઝુરુ ના આલ્યું? હા હા હા, કે આપણે શું વાંધો હતો? તમે ભાગીદાર હતા, હું એ ભાગીદાર હતો. શેઠે આપણે બેન હરખા રાખવા દો કે
મારે નહીં રાખવું, મારે તકલીફ છે થોડી.
હા નહીં તો
હું હું મોદા હાર કરું એટલે લેડો.
એવું છે એમ? હા, શું લ્યો
હડો એટલે
નહીં રે પાવડો હઈ હવે આપણે સાંજ નાખવી પડશે.
જો જો એ કે હરખમાં એની કૂતરી દૂધ પીતા તને ખબર પડશે કે ચીવડી મોટી એની એના કૂતરી હો પિતા પેલા વળી કેટલા હરખમાં છે.
વાહ ખાઈરો ખાઈરો દૂધ પાડ્યું. દૂધ જો દૂધ કી ખબર પડે નહીં. આ કૂતરી ભાઈ આવડા દૂધ ભાળીને જ હડો
હમા થાય લ્યો હમા થો
હડો
લે હેડ છોકરા હેડ, પેલો ઉકેડે આપણે ઉતારવી પડશે.
ઓય
અને ઓ તારી અને શેઠ આવડી મોટી આ જ્યાં જ્યાં ભેજ મેરી ગાડીમાં જેમ તેમ ધૂળું લઈને આવે છે આપણે.
થાય છે
હા હા, એક કામ કરો, શાંતિ છે તો આ કોકરીને ઢગે જવા દે હોય આ કપચીના કોઈ ડાયરેક્ટ ઉતારજે.
શું ચમ ઈ તો ડાયરેક્ટ ઉતરી જાહે, ડાયરેક્ટ ઉતરી જાહે.
હા, ના ઉતરે હમણાં પગ ભાઈ જાય હમણાં ખોટો હમણાં દોયા વગર રહ્યા હમણાં હમણાં.
ચમ શું જવાની
તો આ ધૂરું તમે નહીં લાયા
કોણ કે જુરુ?
તો?
એટલે આ દ્વારકા જાવું છે.
હા,
એટલે મારે પેલી તેજુડી કૂતરી નહીં
ઓ છોકરા, આ તો પેલી કૂતરી લઈને આયા છે તે તો
તેજુ.
કૂતરી શું કરવાની?
અલ્યા મારે જાવું છે દ્વારકા.
હા
અને તાર બાપો પીતા તો નહીં?
ના ના એ તો ભગત છે.
ચાર ના કાલ તો પીધો હતો.
ચાલ નહીં નહીં પીતા.
હે પીતા કશો કાકત પીવી ને તેમાં તો એ નાલી નહીં.
પેલા પીધો પાછો કાકો. ઓય
હવે ભાઈ મારે હું આ મેલીને જઉં કાયમ એક સાંજ થેલી ને એક રોટલો ત્રણ દાડા રાખવાની છે.
હા મારા કાકાને કોઈ તો
પણ તાર કાકો પીવી જોઈએ ને.
મેં પીવી તો કરતી.
કૂતરી આલીને જઉં, તમે અભાવજો અને હું તમને પૈસા આલતો જઉં.
તો આ પેલો તમારે પેલો ભાગ્ય પેલો પછી મને એમ કેતો હતો કે તમારે કે પેલો ઝુરું આવ્યું છે.
જુરુ ચોથી આવે ગાડીમાં, આમાં આવે જુરુ
તો મુએ તો વિચારી કરતો કે હોમો છે એટલે તમે ઝુરું ઝુરું કરતા ઝુરું ચો છે?
મય છે મય.
હા,
મોય મોય બતાવો બતાવો
બતાવ.
બતાવજો.
દરવાજો.
એટલે ડ્રાઈવર ખોલતો જરા.
ખાલી કાચ કાચ.
જવાનું છે.
અને હું તો કીધું કીધું લીટર આપણે દૂધ ખાવા રાખશે, મેં તો કીધું ડેરી પર રાખજો.
તમે તો રાખો આજુ
ના,
હા,
તો બધી
આ તમારે દૂધનું નહીં તો આને દૂધ ખવડાવવું પડશે આમ.
જો તું ઓ હા, તો તમે તો હવામાં તમે તો દૂધ ના તો બહુ હરાઈ આવ્યું.
તો હું પૈસા આલું તમે, તમે આને કાયમ ખવડાવજો અને ત્રણ દાડા રાખો, હું દ્વારકા જઈને આવું.
હા હા, એવું એમ?
હા,
લાઈન ફરવું પડે તમારે.
ઓહો, મારા ખેતરનું કરવું.
બધું લાવ્યો છું, તમારે કોઈ વસ્તુની ચિંતા નહીં કરવાની.
હા
જો, હા જોઈ લો, વાહ, જો
હા,
ના કરે.
આ છે એને ખાવા આલવા માટે, આ એને બોધવાની અને નવરાવશો.
હોય હોય. હવે નવરાજ પડશે ત્રણ દાડા તમે તને
હા, બોરી નવરાવજો.
હાબુ હાબુ કરીને.
હોય.
તમે આવજો થોડા થોડા.
ના ના, હું આ રહે એટલા દાડા વંડા પરથી ભાવ ઉતારવાનો નહીં.
કોણ મેલજો મને
કેમ?
ના, આપણને લાગે છે બીક.
અરે ચો કઈ રહેશે જો.
કોઈ ના કરે જુઓ,
હાલે ઓય ધપ ધપ થાય છે. આ તો હારું પણ ઉભો છું.
અરે તમને અચેવી રમશે ખબર છે?
એ તો ખબર છે, મારું મન માને છે.
એમ
હા ઓય
ઓય
કોઈ ના કરે, કોઈ ના કરે જુઓ, કોઈ ના કરે.
જો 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 તમે જો
આ જુઓ,
એ બધા લઈએ બધા લો.
તમે હા હા જો બોધી
કાઠું તો છે, પણ હવે મારી વર્ષે શું કરું?
તારો કઈડે ના
હલવાયા છે મારે બંને હલવાયા છે.
હલવાય.
નહીં, ઘડી ગોર રાખીને મને હવે ધબકારા વધી જાય છે.
આપણે પણ આપણે પાડોશી રહ્યા આવી
હું ઘર ઉપરથી ભાવ ઉતરવાનો નહીં, તારે ઉતર ઉતર એડા હો બગડતા ચાલશે.
દરવાજો હજી મત થઈ રહેવાનું. કઈ તારા હો તમારે
એક કામ કરો ને, તમે રાખો એના કરતી.
હા ના, શેઠ ને વાત થઈ ગઈ મારે,
આમાં નહીં રાખ,
હા,
તમારા જોડે રહે.
પેલું છે અમારે ગામમાં કાયમ જવાનું છે.
મને આ રહે તો મારા ત્રણ દાડા મારું મત થઈ જાય હમણાં હાલ જ.
કોઈ મત ના થાય, દોઢ દાડો તમે રાખો ને, દોઢ દાડો હું રાખું.
દસ દાડા રાખો ને, અડધો દાડો રાખો તો હું મરી જાય હાવ કે.
અમારે રાખવું જ નહીં, નહીં રાખવું એમાં કાકા ના પાડજો.
એટલે આ કોઈ ના મારે, અમારે છે ના મારતા છે.
કશી હવે આને તો બધી પડશે ને,
હા, હોય હોય, તમે હાલ મજા લો, પછી હું થોડો થોડો શીશી થાય.
ઓય બચાવજો, પેલી બચાવજો.
હવે શીખવું તો પડશે જ હવે.
તમે તો કરશે નહીં.
એવું?
હા, તેજી તેજી કરે જવાનું.
હા હા,
હો, અને જુઓ આવું આવું રમવાનું લે છે.
એમ?
હોય જોવે પથરે રમે હે પાછું.
હા,
હોય
હાલ તો પત્ર રમવા દો.
તો તારે શીખવાડો ખાઈ ને, હું અમારે તો શીખવાડવાનું કે મને તો આવડશે નહીં પાછું.
જો હું શીખડાવું જો તમે તારે જો શીખે, જો આવું રમશે. જો હે એ આપણે એમ કે ને આ પથ્થર કેચ કરશે.
હા હા, કોમ છે વાયકણ વાયકણ.
જો બરફ કેચ કરાવું.
ઓહો,
તમારે છે ને ખેતરમાં બીક તો રાખવાની જ નહીં.
એમ
તમારે ચાર પાથરીને હુઈ રહેવાનું.
તો હું તો જોવો તમને કહું શેઠ, ત્રણ દાડા હું ગતું કોમ નહીં કરું પાછું, તમે ભૂલી જાજો
હા,
કાકા એ કાકા
પાછા.
ના ખેતરનું તો કૂતરી કોમ ના કરે.
હા આ ઉછેડું
તો પછી હું વાનું કરું કે શેતરનું કરું?
તમારે ખેતરનું કરવાનું, પણ ખેતરમાં ગાવડું નહીં આવે.
ગાવડું ને આપણે કોમ કોણ કરવા આવશે?
કોમ તો તમારે
ગામડું જ નહીં આવે નહીં આવે, પણ આ માણસો ખેતરમાં તમારે જોવા નહીં મળે હવે.
કેમ?
હવે નક્કી ત્રણ દાડા હું જોવા નહીં મળું તો તો ગોમ છોડીને જતો રહ્યો.
ઓહો, એમ?
જોવો, આ પથરો ઉછેરશે ને તો લઈ આવશે.
હા, એમ ઉછેડજો વાળું હમણાં
હોય જેજો લેતી આવજો હો.
ઓય નહીં ઓય નહીં.
જો કાકા, જબર છે એમ તું જો.
લાયો.
આ તો અમારે જોવો, આ પથરો લાવ્યો કે નહીં, અને પાછું વપરો.
આ લાયો પાછો તો. હા હા, કેમ કેમ બોધવાન ના છૂટી જાય વળી?
જો આપણે ઓમ કરી ઓમ કરી ઓમ બોજ જવાની.
હા હા, એવું એમ ને?
કઈડશે તો છે જ નહીં.
એમ ને બસ તાન કઈ છે વાંધો નહીં.
હા,
કાકા
કઈડશે નહીં તમને.
હા,
પેલું કોક હવે પૈસા આલતા ચાલ કે
અને પૈસા તમે કહેતા હતા તો હોય.
હોય તો આલું છું હું પૈસા આલું, પણ પાછું ખબર છે કૂતરાનું આપણે ના ખવાય ખબર છે ને?
હા, શું ના ખવાય? ના.
હા, એટલે હું પૈસા આલું ને બધું કૂતરા નોખજો હો.
હા, હારું હારું, એ તો વાંધો નહીં. હો હો, એ તો મારે જોતા હશે.
જો
હું તમારે ફોન કરીને કહેજો કે મારા નાખજો, મારા પૈસા મારે જ હોય છે.
હું એવું નહીં વાપરતો પેલું.
ફોન પે
હા, એવું નહીં વાપરતો.
ફોન પે તો કોઈ મને એક્સ્ટ્રા વાપર આલજો.
હા, રોકડા આલીને જઉં છું.
કયા છોકરા શેઠ તો વાતો કર્યામાં કર્યામાં ટાઈમ કાઢી છે.
હા
આપડે પૈસા નું કે કરવું હવે?
તમે કોકી વધારે લેજો થોડા.
શેઠ પૈસા આલો હડો તને હવે વાના ખર્ચો ને અમને થોડા કાઢીને દાજો.
હા, ત્રણ દાડાના જો ત્રણ દાડાના સો ટક ખવરા બંધ છે આપણે.
હા, હોય હોય હોય,
સો સાની થી લ્યું સાઠ રૂપિયા થાય, દસ દસ ના સાઠ રૂપિયાના રોટલા એકોન વીસ હોય.
એવું એમ?
હા, સાતો ને તમારે તમે બે નહીં રાખતા
બરોબર, તો લાવો પૈસા. ચો છે કીધું આ અમાર ધુરુ આવ્યું છે, કીધું હવે કીધું સહાય કરશે ખા ડેરીએ ભરાવશે.
હવે આ ને મેં વળી કીધું તમારે રાખતા હોય તો કોકના અહીંયાથી લાવો પાછું કૂતરાના પૈસા ના ખાઈ જતા.
શું કર? ના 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 ખા ના.
હા, લો પૈસા તો આલું છું.
હા,
શું લાવશો?
સા લાવશે, રોટલી લાવશે અને અમારે ભેગું લાવશે ખાવાનું નાખું.
હા, તો એસી રૂપિયા વચ્ચે એ તો આપણે એડમ લખશે.
સારું તો લાવશે તો. હા, લખજો પર તમે ખાવાના લખજો ને તમે તો અમે તમે લસાડત નહીં તો.
હા
ઓહો,
હા,
હા,
આ તો એસી રૂપિયા એડમ લખી છે.
તો લખવા પડે ને. હેડા હજી ભયમાં વાતો કરે પણ હેડા પાક્ષી એટલે પણ લખવા જ પડશે તું.
સારી.
લે હડો.
ચાલો કાકા, હાડો આપણે ઘેર હાડો.
એ કશે શેઠ આવજો તન.
હા,
એ હા, અને પેલું કીધું તું ખબર છે?
અમે જાઓ.
એ તો બધી ખબર છે.
ચિયો આવો
ચીકો પણ શેઠું રાખો, ફ્રેશ શેઠ શેઠી રાખો.
એ તો નીકળે તો.
પાંચ
ગયરા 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 કેવા ઉઠતા હતા
હું કહેતો તો મને ખબર છે
હા
મન આડો કરી પાછા.
તને આડો કરું તો આમ અટક આવે
કાકા?
હા
છે.
બરાબર છે, દવા પીવા હતા.
ઓય ઓય બીવાય એને જ કાઢી તો આપણે શું, આપણે પાસે જીવી રહેતી હતી
ઓય
જો હડો હડો આપણે ઘેર હડો.
જમ ધોકારો ઓમ થી ઓમ ની ઓમ થી ઓમ મારતી
કાકા પેલા
એ શેઠ આવજો, બસ ચા પીવા આવજો.
તો પછી
હા
આ દારૂ ના પી જોઈ, દારૂ ના પી જોય અને કૂતરું ખવડાવી વર રાખજો.
એવું ને ઈ તો હું બારા ભ્રન તાચી રહ્યો, એની બારું પાડી દઉં, બારા ભ્રન તાચી રહે ચાલે, પણ વય નહીં આવું, વય તો બીક લાગે આપણને તો.
હા હા હોય ચમ
કઈરો આવા હું બે
બોચેલી છે
બોધેલી તો હાલ તો ધબ ધબ થાય છે માર તો.
ચમ? એટલે આ નહીં કઈ રે, હું નહીં બેઠો
મને બી તમે જતા રહો અમને મેલીન.
તો હું દ્વારકા થી આવું ને એ તમારે પ્રસાદી લાવીશ.
હા તમે દ્વારકા આવો એટલી કરતો મારે દ્વારકા નીકળી જાય ને હોય પટી દઉં તો
ના કોઈ થાય, દ્વારકા વાળા હોનું સારું કરે.
એવું.
હવ હા,
હા તો વધારે મોહર રાખ્યું હો,
વાર તો રાખ.
વર રાખજો, પેલા કૂતરાનું ખાઈ જાય પાછું.
સારું. અને ચા પીવા આવજો પાછા કન હો, અને લઈને ના આવતા જેજુન.
હા એ હા, આ તમારે શાહ છે?
સા સા પડી જાય પણ
શાહ તો હું પેલો પૈસા પાછા લઉં. શાહ હોય ને તો તમે શાહ હાલશો બે ટાઈમ, હું પૈસા પાછા લેતો આવું.
એવું. સા તો હું બે ટાઈમ આલ્યો, બે ભેવો દોવા દી મારે.
હે તો હું જઉં જઈને પાસે પૈસા હો પાછા લઈ લઉં ને, નકર પીઝા જ વળી હળવું કરશે.
હા લઈ રહ્યો તો વાંધો નહીં. હાર તો વર રાખજો હો. આ તો કોક દા લઈ રહી હતી, ભગત નું
હવે લીધ છે
તમે જાઓ.
નામ પાડી હતી, કોક દા લીધી હો.
લે.
હડો હડો.
લે હેડ આપણે હવે ખેતરમાં તે તો હાલ તો બોધી બેરી થયો.
ખેતરમાં નહીં જાવું, દુકાન જાવું છે, દુકાન જાવું છે.
હા લે તો તું જોઈને આવ્યો તા
શું લાવવું છે તમારે?
મારે લેતા આવજે કોક પડે ખાવા એવું
તમે કહો શું લાવું?
કે લાબુ લાવજે વેફરમાં
વેફરમાં શું લાવું? અરે મોટું
એટલે શેનું વેફર?
તો આ લેવા તો છે તેજુભાઈ ને.
તેજુ વેફર તો ખાય.
ના તેજુભાઈ બોલે સહાય લાવે છે ને રોટલી લેતા આવે, અમારે ખાવા લેતા આવે એવું.
એટલે એક કામ કરો,
હા
આ પછી કીધું છે શાહ તો ઈ આલ છે.
એવું
હોય
તો હવે તાન
હવે તમે એક કામ કરો, મને પૈસા આલો અને હું તમને રોટલીના પૈસા આલું ખાલી.
હા હા એક કામ કરો, એના કરી રોટલી ના નહીં હાલવા કે ચાના નહીં હાલવા, બધું બોલાવે રવા દે એના કરી.
હા
ના
એવું નહીં
કૂતરી
કૂતરી રાખવી જ નહીં અમારે.
ના ના કૂતરી રાખવી છે, તેજુબેન રાખવા છે, આ તો પછી ખર્ચો અમારે કરવા.
મારા બેટા,
મારે તો હાથ બેસી ગયો.
આ વેફરો મગાવી છે, આ મગાવી છે, મારા પૈસા પડી જાય. બબલ્યું
હા
હા
તો એમ કરો તાર પાછા નહીં હાલતા.
હા મારે તો હાથ બેસી ગયો, હાથ હાથ. હવે તો આમ કંટાળ્યો કંટાળ્યો. હવે તો શું કરવા દેખો,
હું તમને પચાસ રૂપિયા આલું, એના રોટલા લાવજો અને પછી શાહ લાવશે.
એક કામ કરો, તમે દર કરો પૈસા ખોટી મને ફોન કરજે, હું નાશું.
હા પણ હું મારે પેલું નહીં, કેવું પેલો ફોન પે ફોન પે નહીં.
શું ના દવા.
દ્વારકા વાળાને કહેજો કે પૈસા મારે ખૂટ્યા છે તો ઓટોમેટિક તો હું વાંચી નાશો કરાજો તમે તાર.
હા. આ મારા તો પાછા તો નહીં આલે હવે. ગાયા રાશી ગાયા રાશી. હવે તો હું જઉં.
એ હારું લે હેડ હેડ.
એ હારું. અરે વર રાખજો.
એ હા, તમારે જોને તેજુભાઈ જોને વેકર જોને આમ પ્લાંગ હોય કે પેલા દડો ફરતો હોય ને એમ ફરતા હોય, તમે જોજો વાર હાલી નહીં કે.
એ હા. હા, પણ ધરપાડીને ખવડાવજો, ધરપાડજો.
હા, અરે તમે જોજો તો ખરી, આવો તાર તમે જોજો વાર.
હા એ હા.
હો એ હા,
પેલો પડે આપડો ફોન પે પડે લેરો.
વાહ વાહ, જો આ દ્વારકા વાળા તમારે યાદ કરો રહ્યા છે.
હા, જો આવું આવું થાય છે મારું બેટું. હા
ઓય
ના, મુએ જ કરાયું મુએ.
ઓય ઓય, હાર હેડ તું એ હેડ.
એ હા હો એ હા. મારું બેટું બહેનું શું થાય? આ તેજુડી ખાહે કે નહીં ખાય? પછી કીધું જેડો સાથ આવશે. એ ભલે ભલે.
આ મારો બનાસકોઠો આ.